માંડવીમાં અઠ્યાવીસ લાખના દારૂનો નાશ. માંડવી તાલુકાના કાઠડા ગામ નજીક એરસ્ટ્રીપ પાસે અઠ્યાવીસ લાખથી વધુ મૂલ્યના અંગ્રેજી દારૂનો નાશ કરાયો. મુન્દ્રા પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, ડીવાયએસપી એમ જે ક્રિશ્ચિયન અને નશાબંધી શાખાના અધિકારી એસ.પી. મારુના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દારૂનો નાશ બુલડોઝરની મદદથી કરવામાં આવ્યો, જેમાં કુલ તેર હજારથી વધારે બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. આ પગલાં નશાબંધી અધિનિયમના અમલને વધુ મજબૂત બનાવવા માટે લેવામાં આવ્યા. આ કાર્યવાહી દરમિયાન માંડવી સિટી પીઆઈ ડીડી સિમ્પી, પ્રાગપર PI Hardik Trivedi, Kodai PI DM Zala, Mundra city P I R J Thumar, Mandvi marine P I R S Solanki, Gadhshisha P I K S Chaudhary અને મુન્દ્રા મરીન પીએસઆઈ એન ડી જાડેજા સહિત અનેક અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. નશાબંધીના પ્રાવધાનોને જાળવવા અને દારૂના ગેરકાયદેસર વહનને અટકાવવા માટે આ પગલાં મહત્વપૂર્ણ હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
આજરોજ માંડવી મુકામે માંડવી અને મુન્દ્રા તાલુકાના સમાવેશ સર્વે પોલીસ સ્ટેશનોમાં જે દસમા મહિના એટલે કે બે હજાર ચોવીસના દસમા મહિના સુધી જે માલ મુદ્દામાલ પકડાણો એનો નાશ આજે ગૃહ વિભાગના પ્રોટોકોલ મુજબ અત્રે કરવામાં આવેલ છે.
અ, સાહેબ, માંડવી અને મુન્દ્રાના કયા કયા આઉટપોસ્ટના પોલીસ સ્ટેશનો અમે જોડાય?
છે માંડવી અને મુન્દ્રાના સમાવેશ સર્વે પોલીસ સ્ટેશનોમાં જે મુદ્દામાલ પકડાયો એ બધાનો નાશ આજે રોજ કરવામાં આવેલ છે.
ખાસ સાહેબ, લોકોને શું અપીલ કરશો?
નશોમુક્ત ગુજરાત, નશો ન કરવો જોઈએ અને ગુજરાતને નશામુક્ત અભિયાનમાં જોડાવા માટે સર્વે લોકોને અપીલ છે.
આ બે હજાર ચોવીસના વર્ષના દસમા મહિના સુધીમાં જે અ, ભુજ ડિવિઝનના કુલ સાત પોલીસ સ્ટેશન છે, જે એમાં જે પ્રોહિબિશન, ખાસ કરીને અ, ઇંગ્લિશ દારૂના જે કેસો થયેલા એનો જે મુદ્દામાલ છે એ ગૃહ વિભાગના પ્રોટોકોલ મુજબ એસડીએમ સાહેબ શ્રી ઝાલા સાહેબની અ, એમની કાર્યવાહી હેઠળ અત્યારે કુલ તેર હજારથી વધુ, તેર હજાર ઓગણચાલીસ બોટલ અને ત્રેવીસ લાખ અઠ્યાવીસ લાખથી વધારે કિંમતનો મુદ્દામાલ આજે નાશ કરવામાં આવેલો છે.
હા સાહેબ, કોણ કોણ આમાં નાશ કરવાની કામગીરીમાં જોડાયેલા?
એ એસડીએમ સાહેબની પર જે એમના વડપણ હેઠળ જે ટીમ હોય છે ગૃહ વિભાગના પ્રોટોકોલ મુજબ, અને તમામ પોલીસ સ્ટેશનો જે છે, સાત પોલીસ સ્ટેશનો, એના અ, થાણા ઇન્ચાર્જ શ્રી પીઆઈસી હોય છે બધા, અને એ પ્રમાણે એની જે કાર્યવાહી હોય છે એ કાર્યવાહી હેઠળ આ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ એ જ કરાય કે જે બહુ વર્ષો પહેલા હું નાનો હતો ત્યારે પણ હું જોતો હતો કે બ- બસ બસોની પાછળ ને હોર્ડિંગમાં કે દારૂ, દારૂડિયો શું દારૂને પીવે છે, દારૂ જ દારૂડિયાને પી જાય છે. એ જ અપીલ છે કે તમે દારૂને નથી પીતા, દારૂ તમને પી જાય છે. અને હું દારૂ ઉપરાંત બીજી બાબત પણ એ કહેવા માંગુ છું કે કોઈ પણ દારૂ સિવાય કોઈ પણ વ્યસન, તો હું એ પર્સનલી એવું માનું છું કે જે વ્યક્તિને વ્યસન હોય એને કોઈ દુશ્મનની જરૂર નથી હોતી, કારણ કે એ પોતે જ પોતાનો દુશ્મન અ, અ, બની બેસતો હોય છે. એટલે આનાથી જેટલું દૂર રહે એટલું સારું. અને જો તમને ખબર પડે કે આ જગ્યાએ વેચાય છે તો પોલીસને જાણ કરવી જોઈએ, એ જ હું અપીલ કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.